પરમ દિવસથી નવરાત્રિ શરૂ થાય છે, માની આરાધનાનું પર્વ શરૂ થાય છે. આપણને તમામને શક્તિની દેવીની ભક્તિ કરવા માટે પણ નવરાત્રિની રાહ છે, સાથે ગરબા દાંડિયાની મજા લેવાની પણ રાહ છે. પણ આખો દેશ 22 તારીખની એટલે કે પહેલાં નોરતાની એટલે રાહ જોઈ રહ્યો છે કે મોટો બદલાવ જીએસટીના સ્લેબમાં આવવા જઈ રહ્યો છે અને એની શરૂઆત થઈ ચૂકી છે. અમૂલે પોતાની અલગ અલગ 700 જેટલી પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો કર્યો છે. આપ એમનું પોસ્ટર જોઈ શકો છો. દૂધમાં લીટરે 3 રૂપિયા, માખણમાં 20 રૂપિયા, ઘીના ભાવમાં પ્રતિ લીટર 40 રૂપિયાનો ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારે જીએસટીના સ્લેબમાં જે ફેરફાર કર્યા છે તેનું આ પરિણામ છે. 22 તારીખથી આ ભાવ અમલમાં આવશે. અમૂલે આઈસ્ક્રીમની કિંમતમાં પણ 15 રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ભાવ ઘટાડાનો લાભ દેશભરના ગ્રાહકોને મળવાનો છે. 22 સપ્ટેમ્બરથી ફક્ત 2 જીએસટીના સ્લેબ રહેવાના છે, 5% અને 18%, અને એનાથી સાબુ, શેમ્પૂ જેવી આવશ્યક ચીજવસ્તુઓ, એર કન્ડિશનર અને કાર સસ્તી થવાની છે અને આ નિર્ણયની જાહેરાત થઈ ચૂકી છે. એટલું જ નહીં, કોઈ પણ ઉત્પાદકો આજે જીએસટીના દરનો ઘટાડો છે એને પાસ ઓન ન કરે એવો કોઈ કારસો ન રચી જાય તે માટે 40થી વધુ એવી પ્રોડક્ટ છે જેના ઉપર આપણા કેન્દ્ર સરકારના નાણાં મંત્રાલયની નજર છે. હું એટલે જ આ શબ્દ વાપર્યો, નવરાત્રિમાં દિવાળી જેવો માહોલ. બસ આ જ માહોલ યથાવત રહે, આપણા લોકોના ચહેરા ઉપર રોનક હરહંમેશ જોવા મળે તેવી શક્તિની દેવીની પ્રાર્થના.